પાટણ રોટલીયા હનુમાનજી ધામ માનવ મહેરામણ ઉભરાયું. અવધપુરીમાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે સમગ્ર દેશ રામમય બન્યો છે. તો પાટણ ખાતે આવેલ જગતના પ્રથમ એવા શ્રી રોટલિયા હનુમાનજી ધામ વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જ્યાં અખંડ રામધૂન, સંતો મહંતો અને સુપ્રસિદ્ધ કલાકારો સહિત મહાનુભાવોની રામરોટી તુલા કરવામાં આવી હતી. માયાભાઈ આહિર, કિંજલ દવે, માનસી દવે, દિવ્યા ચૌધરી, કલી પટેલ સહિત સુપ્રસિદ્ધ લેખક એવા જય વસાવડા જેવા સાહસિક ઉપસ્થિત રહ્યા હતા. તો તારીખ 22ના રોજ અયોધ્યા શ્રી રામ પ્રતિષ્ઠા સમયે રોટલિયા ધામ હજારો રામ ભક્તોની ઉપસ્થિતિમાં મહાઆરતી કરવામાં આવી હતી. તેમજ સમગ્ર દિવસ દરમિયાન મહાપ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું. વિશેષ વાત કહી શકાય તો પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે રોટલિયા ધામ માનવ મહેરામણ ઉભરાયું હતું. તેમજ પાટણ શહેરના વિવિધ વિસ્તારોમાંથી વાતે ગાતે રામરેલી યાત્રાઓ પણ કરવામાં આવી હતી. નાના ભૂલકાઓએ રામાયણના વિવિધ પાત્રોની વેશભૂષા ધારણ કરી રેલી કાઢી રોટલિયા દાદાના દર્શન કર્યા હતા. તેમજ વિશેષ સેવા આપનાર કાર્યક્રમનું રોટલિયા ધામ પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તો પ્રાણ પ્રતિષ્ઠાના સમયે આતશબાજી કરી પ્રભુ શ્રી રામની જય બોલાવી સમગ્ર વાતાવરણ ભક્તિમય બનવા પામ્યું હતું. રાજુભાઈ પટેલ સાથે ભરતભાઈ જોશી, પાટણ ન્યૂઝ 24, પાટણ.
સમગ્ર ભારત દેશમાં અત્યારે ભગવાન શ્રી રામની માહોલ જામ્યો છે, તો આપ શું કહેવા માગો છો? આપનું શહેર કયું છે અને આપનું નામ શું છે?
મારું નામ ભૂમિ પટેલ છે. મારું શહેર પાટણ છે. આજે સમગ્ર દેશમાં જે રામલલ્લાનો પ્રસંગ ઉજવાઈ રહ્યો છે એ પ્રસંગ અમે અમારા પાટણવાસીઓ પણ ઉજવી રહ્યા છીએ. પાટણની અંદર આવેલું પ્રથમ એવું રોટલિયા હનુમાનનું મંદિર કે જ્યાં ફક્ત રોટલી અને રોટલો જ ચડે છે, ત્યાં આગળ 16 તારીખથી 22 તારીખ સુધીમાં અખંડ રામધૂન ચાલી રહી છે. ત્યાં આગળ ખૂબ જ પ્રતિષ્ઠિત લોકો અને 5000થી પણ વધારે ગામના ભાઈઓ તથા બહેનો આવીને અહીંયા રામધૂન તથા ભજન કીર્તન કરી રહ્યા છીએ. એ જ રીતે અમારી આ સમગ્ર બહેનોએ ભેગા મળીને એક રંગોળી બનાવી છે, જ્યાં રામનું પ્રતિકૃતિનું મંદિર અને રામ પોતે અહીંયા હાજર હોય તેવી રામ અને માતા સીતાની એક મૂર્તિ બનાવી છે. અમે ખૂબ જ અખંડ ધૂનમાં ભાગ આપી અને બધા ખૂબ જ મજા કરીએ છીએ, ભજન કીર્તન કરી રહ્યા છીએ.